નમસ્કાર અમારા વાલા પેન્શનર મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓ માટે આજરોજ તારીખ 15/11/2025ની સાંજે 6:30 કલાકે આવી છે એક મોટી અપડેટ. તો મિત્રો, શું છે અપડેટ, જેની આજના વિડીયોમાં આપણે વિગતવાર વાત કરશું, એટલે વિડીયો તમે અંત સુધી નિહાળી લેજો. અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઇલી આવી જ માહિતીઓ માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો કર્મચારીઓ આઠમા પગાર પંચની રાહ વધી રહી છે અને હવે 2025 સુધી ફક્ત 2 મહિના બાકી છે. તો આઠમા પગાર પંચ અંગે અપેક્ષાઓ નોંધપાત્ર રીતે વધી ગઈ છે. અહેવાલો અનુસાર આઠમા પગાર પંચના અમલીકરણ પછી કર્મચારીઓનો પગાર 70,000થી વધુ થઈ શકે છે. તો 2025નો 11મો મહિનો એટલે કે નવેમ્બર મહિનો ચાલી રહ્યો છે અને હવે આઠમા પગાર પંચ માટેની સંદર્ભની શરતોને અંતિમ સ્વરૂપ આપવામાં આવ્યું છે. તો ટીઓઆર અથવા તો સંદર્ભની શરતો કમિશન કેવી રીતે કાર્ય કરશે અને કમિશનમાં કોણ હશે તે જાહેર કરશે. તો કર્મચારીઓના પગાર અંગે તાજેતરમાં એક મોટું અપડેટ સામે આવ્યું છે, જે કર્મચારીઓના પગારમાં 70,000થી વધુનો વધારો કરી શકે છે. તો સૌથી પહેલાં વાત કરીએ તો કર્મચારીઓના પગારમાં કેટલો વધારો થશે. અહેવાલો અનુસાર ચાલુ સાતમું પગાર પંચ દરમિયાન કર્મચારીઓના પગારમાં સુધારો કરવા માટે ઉપયોગમાં લેવાતા ફોર્મ્યુલાને આધારે આઠમા પગાર પંચ હેઠળ પગારમાં વધારો કરવામાં આવશે. જ્યારે સાતમું પગાર પંચ લાગુ કરવામાં આવ્યું હતું ત્યારે કર્મચારીઓનો લઘુત્તમ મૂળભૂત પગાર રૂપિયા 7,000થી વધારીને રૂપિયા 18,000 કરવામાં આવ્યો હતો. દરમિયાન કર્મચારીઓનો લઘુત્તમ મૂળભૂત પગાર જે આઠમા પગાર પંચ હેઠળ રૂપિયા 18,000થી વધારવામાં આવ્યો હતો તે હવે સીધો વધીને 51,480 રૂપિયા થશે. તો આ ફોર્મ્યુલામાં ફિટમેન્ટ ફેક્ટર અને ડીએનું મર્જર સામેલ હશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો ફિટમેન્ટ ફેક્ટર શું હોઈ શકે છે. તો આઠમા પગાર પંચ હેઠળ કર્મચારીઓના પગારમાં વધારો ફિટમેન્ટ ફેક્ટર અને ડીએ પર આધાર રાખશે. તો હાલના સાતમા પગાર પંચ હેઠળ ફિટમેન્ટ ફેક્ટર 2.57 પર નિર્ધારિત કરવામાં આવ્યો હતો, જે આઠમા પગાર પંચ હેઠળ વધીને 2.86 થવાની ધારણા છે.
જોકે જ્યારે પણ નવો પગાર પંચ લાગુ કરવામાં આવે છે ત્યારે ડીએ શૂન્ય થઈ જાય છે, કારણ કે ફુગાવાને ધ્યાનમાં રાખીને મૂળ પગારમાં પહેલેથી જ વધારો કરવામાં આવે છે. તો હાલમાં સાતમા પગાર પંચ હેઠળ કર્મચારીઓ માટે ડીએ 58% છે મિત્રો. તો સાતમા પગાર પંચમાં પગારમાં આટલો વધારો થયો હતો. હાલના સાતમા પગાર પંચ હેઠળ કર્મચારીઓનો મૂળ પગાર રૂપિયા 25,000 હતો, તો 58% ડીએ અને એચઆરએ ઉમેરવાથી કુલ પગાર 46,250 થાય છે. તો કમિશન તેમની રચનાના 18 મહિનાની અંદર સરકારને પોતાનો અહેવાલ સુપરત કરશે અને તેનો અમલ 1 જાન્યુઆરી 2026 સુધીમાં થઈ શકે છે. તો કર્મચારીઓના પગાર અને પેન્શનમાં કેટલો વધારો થશે તેની વાત કરીએ તો આઠમા પગાર પંચના અમલ પછી જે કર્મચારીઓનો મૂળ પગાર રૂપિયા 25,000 છે તેમનો પગાર 2.86ના ફિટમેન્ટ ફેક્ટર પર વધીને 71,500 રૂપિયા થશે. તો આવી સ્થિતિમાં ડીએસ 0 કરી શકાય છે અને એચઆરએ 19,305 રૂપિયા થશે. જો આ મુજબ જોવામાં આવે તો કર્મચારીનો કુલ પગાર 71,500 પ્લસ 19,305 બરાબર 90,805 રૂપિયા થશે. તેવી જ રીતે જો મૂળ પેન્શન 9,000 રૂપિયા છે તો આઠમા પગાર પંચના અમલ પછી કર્મચારીનું પેન્શન 25,740 રૂપિયા થઈ જશે. ત્યારબાદ અંતમાં વાત કરીએ તો ફિટમેન્ટ ફેક્ટરનો ઉપયોગ શું છે? તો કર્મચારીઓના પગારમાં વધારો કરવા માટે ફુગાવા અને જીવન નિર્વાહના ખર્ચને આધારે ફિટમેન્ટ ફેક્ટર નક્કી કરવામાં આવે છે. તો ફિટમેન્ટ ફેક્ટર કર્મચારીઓના મૂળ પગાર અને પેન્શનરોના મૂળ પેન્શનને પણ નક્કી કરે છે. તો જો તમે સરકારી કર્મચારી છો તો તમે આઠમા પગાર પંચ હેઠળ તમારા મૂળ પગારને ફિટમેન્ટ ફેક્ટરથી ગુણાકાર કરીને ગણતરી કરી શકો છો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો.